હું તને કહું, આજ આયોજન કરવું છે.
હા. હાનું આયોજન?
શાનું આયોજન ખબર છે?
હા.
તુવેર ટોઠવાનું.
તું એ તો હું કશો હતો નહીં.
હોવા. ઘણા સમયથી વાપર્યો.
આપણો
પેલા તો ઘેર બની આલતા હતા, અત્યારે ઘેર કોઈ હને એટલે કોણ બની આલે?
હારો હું એ 4-5 મહિને જ ખાતી નહીં.
હા, તો પણ એક વસ્તુ થાય, બે જણાથી મેળ પાડે એવું નહીં તો અંદર ખર્ચો થાય એવો 1000 રૂપિયા.
તા શું થાય? એવું હોય?
હોવા.
અમારે જોઈએ તો 100-150 જેવું પડી ગયા.
150 ની 250 તો કરવા જ પડશે.
એવું?
હોવા.
એ તો થોડું આગુ પાછું કરી નાખી હેડો.
આખું પાછી એટલે હે ને, જો તુવેર ટોઠા આજ બનાવવાનો વિચાર કરે, ચાર્યું લઈને જ આવ્યો.
એવું?
પાથરીને કોઈ ના આવે, કોઈ હું એકલો વાટીને બનાવું શાંતિથી. ખર્ચો કરી દો પણ એકલો બનાવું.
ના યાર,
પણ આ તો વિચાર આવ્યો કે પેલા ભાઈઓને પૂછવું પડે તો કોઈ ખાવા કે નહીં ખાવા?
માં ખાવું ખાવું માં.
ખાવા તો હેડ તાન. અને જો અભળ, પેલા મેલા આ યાદ આવે પેલું હું કહું, ભેમજી ભેમજી હોવા, ઇવન કહેજે કે ખાવા હોય તો આવી જાય.
હા. એમાંય
હોવા, અને સકરાજીને કહેજે.
ફોન કશો વાંધો નહીં.
હો.
ના હોય તો કહેતા હું.
હવે તું ના આવે તો કહેતા ને, હું આ પેલા પલંગે બેહું હેડ.
હા.
આપણે બેમજી ઘર હારું બાચી રહી ગયું નહીં, કારીગર મેલીને નાહી ગયો આપણો હારો.
શું કીધું?
હારું એ બહુ કાઠું કર્યું અને શિયાળા તો ઊંઘું ઊંઘું બહુ હેરાન થવાય.
અને પૈસા લઈ ગયો એનું બૂચ માર્યો આપણું.
રબર વાળ્યો રોપડ્યું અને ઠંડી છે ઠરતા શિયાળામાં ઊંઘવાનું વરસાદ આજે કારીગર આવે હાથ લાકડી મેલી મારતો સમજ્યું.
હા, એ તો વ્યવહારમાં મેળવું જ પડ્યું.
વ્યવહાર વ્યવહાર મેલી પર ઈમો ન હોય.
ના મેળવું પડે, અધૂરું ઘર મેલીને ન જવાય.
આ હમણાં બે દાડા આવી તો બહુ લગાઈ.
અલ્યા હું કરો હોય બે જણા
એકદમ.
અલે આવો આવો લાલજી,
આવો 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 લાલજી,
તો આવું
આડો ના શેનું નહીં થોડા પડો તમે, થોડા પડો ને ભય પડો હમણાં આવો
ફુફરા પડો, ફુફરા જ આવો અહીં.
ના હોય તો શું કરો હોય?
ખરા.
હોવા જ પડે.
આ ઘરનું અધૂરું કોણ મેલ્યું?
આ ઘરનું કામકાજ હારું જોતા જ અમે.
હોવા એવું હોય,
હોવા હોવા.
અધૂરું મેલ્યું છે મારે.
અધૂરું મેલ્યું.
ઓહો, કોઈ હતા બહારમાં કારીગર?
હમ.
કારીગર તો નહીં, પણ એક કોમ વાત આવી છે તે કહું.
આની વાત
આપણો શું થાય હે?
ઓહ, ઠંડી ચડો, ઠંડી ભાઈ,
ઠંડી
હોજનો ટાઈમ થાય ને એટલે મારા ભાઈને આવું થાય.
ઠંડી ચડો.
એવું,
આ ઘર અધૂરું પણ વધારે વધારે જાણતા બધું મને તો.
પણ આપણે ઠંડી ઉડાડવાનું એક કોમ આવ્યું.
હનુ કોમાય, હનુ કોમાય,
હા, આપણો પાર્ટી રાખી કાળુભાઈ.
શું કહેવાય?
હની પાર્ટી ના હોય.
તું એ ટોઠવાની તાણ.
હા,
હા,
હા, શિયાળા તુવેર ટોઠા ખાય એટલે
પણ હા ને, મફત નહીં ખાવાનું યાર,
તાન
હા પૈસા એટલા દઉં ખાલી કયો બે જણ ના દઉં.
પૈસા જોશી થોડા. તઈ હો જોઉં.
હાલ દેજે, હાલ જ હાલ દેજે.
કેટલા? લે લે લે
અમના બંડલ જ હાલ દે આખું.
ફોનો મારો મેર પડી જાય, એવું કેવું
લે 1000 રૂપિયા બે ભાઈઓના વાપરો,
1000 આમાં બે ભાઈઓના
હજાર.
બે ભાઈઓના.
હા, પણ એમને મફત ડાયરેક્ટ ખાવા નહીં આપવાનું,
અમારા. અરે પૈસા નહીં આલે
થોડી મહેનત કરાવી પડશે ને યાર.
એટલે મહેનત તો કરશું એ તો.
મહેનત તો કરાવી પડે
હા,
હો,
ના હેડો તાર ના હોય.
ના તો હેડો તમે હંગાતી
કરશું કરશું. હંગાત આવી માપમાં
ઠંડી ચલો ના હોય ને
વહી બઈ નહીં આવતી ને ઓન.
ના વહીનું નહીં, આ તો અમુક ટાઈમ થઈ જાય ટાઢનું.
ઠંડી
આ
હા, તો લેવા થઈને ડાયરેક્ટ નેકરતા જઈએ આપણે.
ઠંડી
હો
થોડો સામાન લેવાનો છે, અમે જ લેતા જઈએ.
નીકળી જાય. હા હેડો,
હો, લઈ લઈએ આગળ.
ચાલ, હા લેડો.
ઠંડી ઠંડી ચડો.
ઠંડી
હમ હમ
આ પેલો લાલજો કેટલો રહ્યો? ઓય મને વાયદો કરી ગયો કે હું હાલ લઈને આવું, હજુ લઈને નહીં આવ્યો. બોલો ભાઈ, બધું મારે જ કરી કરી આવવાનું. ચૂલો તૈયાર કર્યો, લાકડો લાવી આલ્યો, મેળીઓ મારે પાથરવાનો, ખાલી ખાવા જ આવવાનું હોય, હજુ તપેલું લાવવાનું હોય, લહણ લાવવાનું હોય, આદુ લાવવાનું હોય, કેટલું બધું લાવવાનું હોય. એને ફોન કરવા દે, કેટલો રહ્યો રહ્યો?
હલો.
હાલો,
હા બોલો કાળુભા.
કેટલા રહ્યો?
હા, પેલા માણસો કહેવા જતો તો હવે બધું સામાન લઈને આવું જ છું.
હા તો ફટાફટ જલ્દી આવ, હું એક બધું તૈયાર કરી મેલ્યું એ.
હા, હાલ જ આવીએ ખટકાઈ.
હા હાલ જ હો.
હા.
એ હા જલ્દી આય. હાલ જ આવશે એટલે કરી હું પાછું કમ્પ્લીટ કરી મેળ દઉં. કેટલી વાર લાગશે? કોઈ વાર લાગશે નહીં. આ તો તુવેર ટોઠા ખાવા એટલે જબ્બર ખાવા, કોઈ ભાગમાં ના આવે ને એટલા ખાઈ જવા. હું મુઠ્ઠે ને મુઠ્ઠે ખાઈ જવા તો. હા, ચાર્યું બહુ મોટું હાથમાં આવી ગયું લાગે. કશું વાંધો નહીં, ડબલ વખત કરી દઉં એટલે હરખું થઈ જાય. હવે વાત જોઈને બેહું. હવે કેટલા રહે રે? કેટલી વાર હ તુવેર ટોઠામાં તો પોણી આવી ગયું મને. હવે ઓમથી આવશી કહું, ઓમથી આવશી કહું, ઓમથી આવશી. વાત જોઈ જોઈને તો મારી ઓછો દુખી હવે.
ભારે પ્રોગ્રામ કર્યો.
ભારે તો પૂરેપૂરો ભારે ઓપડ્યું.
હા, હાલો તો બજારમાં મોડું થઈ ગયું છે.
એ હું કરી ખાવ, કાળું પણ નહીં ખાવા દે.
હા,
એવું ના કહેવાય,
આપણે બધું સાફ કરી દઈએ.
એવું ના ખાય, હંપીને થોડું થોડું ખાવું પડે.
એવું ના કહેવાય, થોડું થોડું ખાવું પડે.
હા, ત્યાં જઈએ તો ખરી.
એ નહીં, અને શિયાળા તો આવું હતું એને ટોઠા એવું કરીએ ગરમ ગરમ ખોરાક તો શરીરમાં ગરમી પેદા થાય ભાઈ.
એવું
આ ગરમી પેદા થાય એટલે માથા ઉપર ચડે ગરમી, તાપ લાગે, પંખો કરવો પડે.
બહુ ગરમી ના હારી પાવ ને.
ઉનાળા બધું બા.
હા, ઉનાળામાં ભાઈ. આ ચોમાસામાં નકરું પાણી પાણી. આમ તો શિયાળો હારો હું કેવું લાગ દરજ્જા, હું
હાલેડો.
સારું ઓહો.
કેવું લલ્યા?
એટલે આ તો હજુ કશું કર્યું નહીં.
લ્યા હા, કાળુબા
તો આ હું આ ચૂલો જો તૈયાર કર્યો ચાલી,
લ્યા કાળું શું કર્યું છે?
ચૂલો હળગાવ્યો નહીં કે કશું હરખું.
પણ કેવી રીતના હરગાવ? તપેલું મેલ્યા ગયા વગર.
તમે બધું લઈને આયા. હા, લાયા છો.
અલ્યા પછી
એ લ્યો,
હા,
વાત
હમણાં ખાધા,
આ બધું મેલો.
પડી ગયો હોય યાર ભાઈ.
અમે ખાધા વગર રાખીએ.
અલે કાળુબા વજન હતું.
કાળુબા વજન બહુ.
હું કહું હવે ચાલુ કરો ફટાફટ બનાવવાનું હેડજો.
આવો લે, ફટફટ બનાવો.
હું કહું ઓભળો, હળદર, મરચું, મીઠું વાટકા લઈને આવ્યા?
હા,
લઈને જ આવ્યો.
આઈટમ તો બધી લાવી દીધી.
ઘડીએ પડીએ જફા હાની રે.
આ બજારમાં લાય, જો ચક્કો સુધી લાય બજારમાં.
બજારમાં લાયા.
કે હું કહું ના તો જલ્દી તમે ચૂલો હળગાવી
હા ચૂલો, હા હું ચૂલો હળગાવું. પેટી હશે.
લે પેટી.
હા પેટી હશે.
પેટી બધું અંદર
શું વસ્તુ લઈને આવ્યો?
બધું લઈને આવ્યા.
જો, આમાં મરચું હ, આમાં પેલો મસાલો ગરમ હ.
ગરમ મસાલો.
હા, ટોમેટો.
આવું ટોમેટું.
ટોમેટું,
લાલ લાલ.
આ પાછું દૂરબીનની વસ્તુ.
કોથમીર.
કોથમીર, પછી
મરચો,
મરચો, પછી ઓવર લાવ્યો તો બધું.
એટલે કાળું અભ્યતા લાયો નહીં તો ઓરું
મીઠું.
મેઠું,
એવું બધું ના બતાવશે યાર.
આજે વાટવાનું ચાલુ કરો રાગ રાગ.
લહણ, આદુ બધું આવી ગયું ને?
બધું આવી ગયું.
આવી ગયું, આવી ગયું.
તેલ.
તેલ આવી ગયું.
તો હું કહેતો હતો તો જીરું ને એવું બધું આમાં
ઓહો, બધું પડ્યું.
ઠંડી ઉપડે, મન તો ઠંડી વાહે,
આ તો હું બોલાવા જતો ને,
મટી જા. હા, હવે તુવેર ટોટા ખા, તુવેર ટોઠા એટલે મટી જાય.
અમુક ટાઈમે થઈ જાય એવું મને.
આ તો હું બોલાવા જતો ને તો આવું કરતા હતા.
મન તો ઉપરા મુઠાઈ ગયો ઠંડીનો ઝાટકા.
હું તો આમ પૂછી લીધો કે વાઈફ બાઈફ નહીં આવતી.
ભાઈ ભાઈ તો ઉપરથી નહીં નો તો
ના ના ના, વહીનું નહીં.
હા,
અમુક ટાઈમે ઠંડીનું થઈ જાય એવું.
પણ જતા ના રહે, નકર
ના, જવાનું નહીં
ના તો આડું ખાઈ જો લ્યો.
તુવેર
બોલો
ટોઠા કાચું કાચું ના હાલશો.
આ તો પહેલાથી આવું થાય.
હા, તમે દેતો હગાવો ને યાર, આ બધા જતા
કાળમાં આયા કુવા તો
આરી આરી ખાલી યાર શિયાળાના 4 મહિના જ થાય.
કર્યા વગર ખાવા એવું હોય
ઉનાળા કમ્પ્લીટ, ચોમાસું કમ્પ્લીટ.
તા ના તમે દેતો હળગાવો
ના, એમાં દેતમ મને થોડો કાચો નહીં.
કોબો ના કોબળો.
તો એક કામ કર, હું દેતો હળગાવ, તમે
કોબળું તો લેવા જઈએ,
ના તો એમ કરો, તમે હોય ઉઈ જજો. પણ આપડે કોબલા લાવ્યા કે ખાવા બધાનું ઓન
અમે બનાવી દઈએ.
હા,
કોક લાવવું પડશે હળગાવા માટે.
તો લાળે પડી જાય.
ઠંડી વાય એટલે
લખો.
કટિંગ કરવાનું ચાલુ કરજો ફટાફટ.
શું ખાય? દેખાડા ખાય હજી બનાવ ખરા.
આ તો બોડા જ નહીં,
એમના ચીધા વાઢ્યા વગર બની જાય.
બોલો. ઓહો, હાલ લહણ લાયા હો, સાદું લહણ.
લહણ નહીં આદુ.
બધું જ આવી ગયું બધું.
આહા,
વાટકા હું રે
લહણ
અરે વાટકા ચીલા લાયા?
પેલા પેલા બધા કાઢો
હા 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 હા.
વાટકા સાઈડ એવો વાઢવા રાખો.
અરે વાઢવા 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 વાઢવા. લ્યો.
જો આ કેટલા પડે તને ખબર? આયો અત્યારે ભાવ કોનો વાપર્યો
ફણસી.
બધો આમ હું અંગાત અંગાત કરતો યાર.
વાંચી કાળુ બહુ.
હો
ના કોથમીર વાઢો,
અરે કો
હળગાયું.
ટોમેટો લાવો, હું વાઢી નાખું.
હિસાબ પર છેલ્લી વાળો કરજો, હિસાબ પર ગભરાતા નહીં.
હિસાબ પતિ
હિસાબ ખાઈને ખાઈને.
ખાઈ
હા, ખાઈને
ચાલુ કરો હેડો વાટવાનું.
વાટો
ચાલુ કરો ભાઈ.
ગીત તો ગો તું એ ટોઠાનું હો.
એકાદું ગીત ગો તુવેરનું.
ઓવર
તમે ગયા પાછળ હું લલકારું.
અને પોણી લાયા પોણી
ના કઈ ગીત ગો કાળમાં ગીત ગો કે
હલકા છીએ અમે.
કોઈ દેતો આમ ગાડીઓ તો ગીત ગવડાવતા મને.
મોણી મોણી તમે લઈને જ આવ્યો ભરતા વચમાં કમ્પ્લીટ વેલ દે ઉપર પોણી વેલેલું હો, ચાર લોટા વેલ્યા.
તમે બે હેર્યા, હું બે હેર્યો. અઢી લોટા આવી યાર.
હા, પણ લઈ લે પાછું ના હોત પીકા થોડી તુવેરો પાછી લઈ લે, વાત કર લ્યો તાન
ચાલશે હવે બળવા દો. ના નહીં નહીં મારે
અરે કશું કરતા નહીં, બોલ બોલ કરો.
અરે બોલ બોલ વધારે કરવા ભાઈ, પહેલાથી આવો ભાઈ. જો હક નહીં કર્યું ચાલુ.
મને લાગે કોક તો પ્રોબ્લેમ હશે.
કશું નહીં, આ ઠંડીનું થાય એના
નાનપણથી આવું.
હો
નેનપણથી આવ
હા,
હવે આવો.
જન્મ્યું તારનું આવ.
મારે તો નહીં ખાવું કે આ તો બધું વાઢ્યું નહીં, ચાલુ કરી નાખ્યું હોય ખાવાનું.
ચમ?
આટલા તો રી ના હોય વાપર્યું લાલજી, આટલા તો રી ના ચડાય.
ખાવા ના હોય યાર. હા લે, હું જ આઈકન આઈકન પથરાવ, તમે આવી પથરાવ, આઈકન પથરાવ,
હાવ હળગાવ હળગાવ મિલ
આ લાલજી રી બહુ ચડાય દો.
તમે પથરાવ.
દે.
હા, લમણા ટાટા થઈ છે.
હા, હું ઠેઠથી ના પાડતો કે આયો કોમ ચોરો ના લાવશો.
કશું કોમ કરતો નહીં, કાચું પાછો ખા ખા કરે.
કાળા પાણી લા પીવાનું.
તમે ભાઈ હરગા હું વાટવી હજુ જજો એ બે જો ના એ વાત જતા રહો.
હા વાટો હું બેહું. હા બેહું, હા બેહું.
તમે ઉભા થઈ જજો, તમે ઉભા થઈ જાઓ.
હા
પેલું અંદર જીરું ને પડી ગયું
ઓ બધું લાય.
લાયા?
હા,
પેલા બાળી ના મેલું હો બધું.
હવે ટોઠા તો ના ખાવાના હોય કાચા કાચા.
અરે પેલો ખાઈ હેડે, મારો ભાઈ ખાઈ હેડે.
હું ખોખા કરાય બધા નહીં ખાવાનું. તમને સમજાવ ના હોય યાર.
કાળમય આવ્યો હું કાળમય હા
હા, કાળ મુખા.
ઓના પૈસા ના પાછા આલ દેજો, હું આલ દઉં.
પૈસા હું આલ લે તમારે કેટલા જોવું?
પૈસા બહુ અભિમાન નહીં કરવાના, કોઈ ગાધી મેં ધક્કો મેલી.
લે આયુ ખા, આ ખા.
લે દૂચો પર લે.
અરે આ હું આ બુડા તું તો ભાઈ લેટવું. હા લેટવા પણ અરે બનવા જ દે.
જો દોતી જોવા
ચાલુ ને ચાલુ ખા ખા કરે તો ખાવાનું ચાલે, બધા ખાવાનું અમારે.
ચાલુ માં ચાલુ. એના કઈ તપેલા પર
તેમાં હું તમને કહેતો હતો તો આ બધું ના બોલાય.
ના બોલાવશો.
એ નહીં પણ ચેક કરું છું ચડ્યા જ ના ચડ્યા.
એટલે હું
પણ હજુ હજુ હાલ મિલે, હજુ હાલ મિલે.
હજુ તો દેખવા આવે છે નહીં, તોય ચેક કરવા માંડ્યા હતા. બોલો શું કરવાનું માણસો, શું કરે તાન ક્યાં મરચો
હા તો કરો.
શું કરે, અંધાર ગોટ થઈ ગયું કાળુબા.
ટીચર પેલો તો નાઈ ગયું.
લાખો લે મોકલ્યો.
લાકડો લેવા આટલી બધી વાર ના હોય યાર.
હા
તાન
અમારે તો પાઘડીએ છોડી દે પડી, તાપ તાપ થઈ ગયા વાટતા વાટતા.
આ આ તો જે આ મારે એનું છોકરું ભૂસી વિચાર તારું બેસી રહ્યો
હા
આ લહણ ચીલું વાટી જોજો.
હેરાન થઈ.
વાત સાચી. હવે એટલે એક કામ કરો બીજા ઓમાં.
લાવ લાવ બીજા વાટું લાવ.
હા બસ.
હા
અને હજુ તો મરચો ચેટલો ખોડવાનો હોય છે, પાર આવશે.
શું કરે તમે તો પાઘડીએ સોલાઈ અમારે.
મોડું થા લાગે એવું નહીં?
મને લાગતું નહીં આજના દામ ખાઈ રહ્યો.
કશું વાંધો નહીં, મોડું થાય મોડું, પણ શાંતિથી હારા બનાવીને ખાઈએ તો ખરા.
હારા જ બનાવવાના
હા
શું કેવું પબ્લિક ને લાગે કા તું ટોઠા ખાધા.
કાધા. હા ના વાત સાચી
શું કેવું તાન
હોવે હો કેવું ગુસ્સા નહીં?
સાચી ને મીઠું હું હાલ લ્યો તો નહીં
તાન ખાવ તો પડશે ને તાન. હા
ના છોકરું મારે ભૂસે તરસે બેસી રહ્યું. મારા છોકરા બહુ સી બળે કાળુબા,
બાપડું.
હવ બધા બળે બકા આવું કરીએ કે
છોકરા બહુ સી બળે. હમ લે છોકરા ટોમેટું ખાઈ ટકાઈ બસ છોકરા બાપુ ઉપર ટોમેટું ખા બેટા. હો હા ડાગે હો અટકાવ. હો બેટા પાણી પીવું? હો પાણી પીવું?
હજુ પેલો લાકડો લઈને વળ્યો નહીં યાર હજુ.
હા
હો હો
આટલું ચાલે, આટલું આવું આવું ચાલે આવું.
હા જબરું ભાઈ ટોમેટો હો તો આદુ, આદુનું શેણું, પછી તો કોથમીર
આ બાટલામાં પડ્યા ખાટલા.
બાટલા ને આપણે નાખ્યું તેલના બેલ જબ્બર વેરું. હો
તાન
એક નંબર માલ
શું કીધું?
ફોન વાગ વાગ કરે, કોનો ફોન વાગે
બનાવવાનો. આ ફોન કનો વાગ વાગ કરે છે?
તો બેંક વાળાનો હો
એવું?
હમ
પર્સનલ લોન લીધી છે?
પર્સનલ નો એટલે રાતે ફોન આવે.
બરાબર.
હમ
હા જો તાન જલ્દી ફટાફટ ઉતાર કરો તું રહ્યો.
હા
ઓ જલ્દી જલ્દી બની જાય ને ફટફટ.
મમ્મી મારા પપ્પાનો.
તાપાનો ફોન આવ્યો તને ચોય ખબર પડી જઈ? હા
આ છોકરો ભૂસી હતી એટલે તાનું બોલતું નતું.
છોકરું ટોમેટા પર વળી ગયું.
હા, એટલે કીધું પપ્પાનો ફોન આવે નહીં.
છોકરું ટોમેટો ખાશે એમ ભાઈ આ પૂછલું.
હા રહ્યો તા વાંધો નહીં, હેડો કશો વાંધો નહીં. હાય ચલો, આટલું જુઓ, કોણથી જેણ જેણ જોવો જોજો.
હજી શેરો ના હોય તો વસમાં કાઢી લ્યો મરચું.
હજી શેમાં? લાવ લાવ.
મારી નહીં, તમારી.
તમારું ઓછું દેખાય, લાવ, મને દેખાય.
તારે.
ઉડા બહુ કાળુ ભાઈ.
ઉડન ઉડવા દે.
હા, બહુ ઉડે. યધરોવાળી પાર્ટી વળી જ નહીં આપણી.
આવશે આવશે.